આ ઉત્તરાખંડ અને હરિદ્વાર બાદ વાત કરીએ દિલ્હીની. ભારે વરસાદથી હાલ બેહાલ છે દિલ્હીના. બુધવારે મોડી સાંજથી ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી દિલ્હીના રસ્તા પર પાણી પાણી થઈ ગયા. ભારે વરસાદને કારણે દિલ્હીમાં 2 લોકોના મોતના સમાચાર છે. માતા પુત્રના નાળામાં વહી જતા મોત થયા છે. મકાનને દિવાલ પડવાથી 2 વ્યક્તિ ઘાયલ થયા. ભારે વરસાદને પગલે દિલ્હીમાં આજે શાળાઓ બંધ છે. રાવ કોચિંગવાળા વિસ્તારોમાં પણ ફરી પાણી ભરાઈ ગયા છે. આપના નેતાઓએ સ્થળ પર પહોંચી પાણીનો નિકાલ કરાવ્યો. કરોલબાગ મેટ્રો સ્ટેશન, માર્કેટ એરિયામાં પણ પાણી ભરાઈ ગયા છે. જેટલા નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આસપાસના લોકોને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. અડધો અડધ વાહનો ડૂબી જાય એટલો દિલ્હીમાં વરસાદ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. બુધવાર મોડી સાંજથી ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી દિલ્હીના રસ્તા પાણી પાણી થયા છે. બુધવાર મોડી સાંજથી ધોધમાર વરસાદ ખાબક્યો છે. દિલ્હીમાં ભારે વરસાદથી હાલ બેહાલ. કેટલીક જગ્યાઓ પર ભૂવા પડવાના દ્રશ્યો પણ દિલ્હીમાં સામે આવ્યા. રસ્તાઓ તૂટી જવાને કારણે ટ્રાફિક વન સાઇડેડ હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. દિલ્હીમાં ભારે વરસાદને કારણે પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ છે. રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવો પડતા આખો રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. બંને દ્રશ્યો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં બુધવાર મોડી સાંજથી વરસેલો વરસાદ આખી રાત વરસ્યો.